આ રીતે જેને કોઈ સૌભાગ્યવતીનો આશીર્વાદ મળતો હોય ને, કાળનો પણ મહાકાળ હોય ને, આ બાજુ કાળ હતો. શું હતું? એને કાળ હતો અને એને કાળ લેવાના માટે અહીંયા આવ્યો. પણ જ્યારે એ દુલ્હન હતી એને બે જીવ બચાવ્યા. આના માટે એને પર અજર અમરનો જેનો કે સંબંધ તારો સૌભાગ્યવતી, એને મહાદેવ પણ એને ઉચકી નહીં શક્યો. અને આ બાજુ પેલો મહારાજ ડરે છે, રડે કે મારો દીકરાનો આજે પ્રાણ જાય છે. પણ આ બાજુ કોઈ ડિલેવરી બેનને જે એને પ્રસવ થવાને એના બે જીવને બચાવ્યા, જે પ્રસવ થવા વાળી એ બેને કીધું કે તારો સદા સ્વાગત રહેશે, તારો ચાંદલો ક્યારે બુઝાય નહીં. તો એના પતિને જ્યારે મૃત્યુના નિકટમાંથી પણ બચાવે છે. એટલી તમારા નારીમાં શક્તિ છે. પણ તમે કોઈ પુરુષ પાસે જઈને બેસો. હવે એને કીધું કે તારા પતિનો તારો મૃત્યુ થશે, પણ નહીં, કોઈ તમે સાચું તમે સેવા કરશો તો તમારા પતિદેવ ક્યારે કોઈ એને મૃત્યુમાંથી કોઈ એને મૃત્યુ નહીં કરે. કોને એવું કર્યું? સતી સાવિત્રીએ કરેલું કઈ નહીં? એને લઈ ગયો આમ, પણ અમને પણ એને પતિને આપવું પડ્યું. તેઓ આ મહિલા બેનને જ્યારે કીધું કે જા દીકરા, તમે મારા બંને મારા બાળક અને મને બચાવ્યો છે, ત્યારે તારો ક્યારે જીવનમાં તારા અંધાર નહીં આવે. એના માટે એ ગામમાં હાહાકાર મચ્યું કે આ ગામમાં પેલા ગામમાં કે મહારાજનો તો છોકરાનો મૃત્યુ હતો, પણ નહીં, ત્યાં તો ઢોલ અને નગારા ને શરણાઈઓ વાગે છે. પેલો જોતો જોતો પછી જઈને જોઈ કે મારા ને એ આ બાજુ બોલે છે કે ક્યારે શંકર જ્યારે બોલતો હોય ને મહાદેવ મારા જગતનો બાપ બોલે તો ક્યારે એ વાત મિથ્યા નહીં થાય, કેમ કે આ સત્ય થઈને રહી. પણ આ કેવી રીતે આપેલો કે મારા દીકરાનો પ્રાણ નહીં લઈ શક્યો, કેમ એને કાળ ઉચકી નહીં ગયો? પણ આ બાજુ તો એની જે દુલ્હન હતી એને કંઈક સેવા કરી છે અને એના આશીર્વાદ દ્વારા. તો તમે કંઈક સેવા નહીં કરો પણ કોઈને દુઆ આપો. શું કીધું? કોઈને કોઈ હેલ્પ નહીં કરો તો કોઈનું દુઆ આપો, તો એમાં પણ તમારું કલ્યાણ થાય. એના માટે સત્સંગનો જરૂર. જ્યારે એક દાદી રોજે રોટલી બનાવે, આવું ઘર હોય ને રોજના બારી પર રોટલો મૂકે, એનો ટેવ પડી ગયો. પણ આમાં સિટીમાં હોય ને તો કોઈને કોઈ જતા હોય ને માંગવા વાળા, તો એ દાદી રોજ બતાવે. પેલો સાધુ લઈ, જેવું કરે તેવું ભરું, જેને જેવું કરે તેનું ફળ મળે, જેવું જેવું કરે તેને ફળ તેવું મળે. આ સાધુ બોલે ને રોટલો લઈ જાય. આમ કરતા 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 દિવસો દિવસો નીકળી ગયા. અને એક દિવસે દાદીને કે કે હું રોજ રોટલો આપું અને એ પાછો કહે કે જેવું કરે તેવું મળે. તો એ દાદીના મનમાં શું થયું કે લાવની આજે ઝેર નાખીને આપું એને. એવું કહેલું કે લાવ આજે એને હું રોટલામાં ઝેર નાખીને આપી દેવું એને. હવે એક માઇન્ડ બોલે કે ઝેર નાખીને, અને બીજું મન બોલે કે એને થોડી ભગવાનની ભક્તિમાં લીન હતી. બીજું મન બોલે કે નહીં નહીં, એક મન બોલે કે નહીં હું ઝેર નાખીને, કેમ કે આ રોજે બોલે છે જેવું કરે તેવું ભરે ભોગે, અને હું તો એને સારું કરું, રોજે રોટલો આપું, તે છતાં એ સાધુડો એવું બોલે તો લાવ આજે એને મારી દેવું. એટલે ઝેરની બોટલ લઈ, પણ બીજી બાજુ જ્યારે નાખવાનું હોય ને, એક મન થોડા ભક્તિના કારણે એને ના પાડ્યું એટલે ઝેર નહીં નાખ્યું ને મૂકી દીધું. અને એ સાધુ રોટલો લઈને જતો રહ્યો. એટલામાં જ એના એક છોકરો લાટલો હતો, એક થોડા સમયના માટે એ બહાર ગયો હતો. અને કેટલા વર્ષો નીકળી ગયેલા. અને જ્યારે એના દાઢી, એના વાળ, એના નાવાના ઠેકાણાની, કપડાના ઠેકાની એવા જ એ સાધુને મળે ને ચલાય નહીં ચલાય એવો પડેલા વ્યવસ્થામાં પેલો સાધુ જોઈ અને જે રોટલો લઈ એ સાધુએ એમને આપી દીધો. અને એ રોટલો ખાય થોડો, જ્યારે કોઈ આપણે થાકેલો હોય ને થોડું પાણી થાય ને, આ પાણી પીધું હોય પછી જીવનમાં થાય ને હાસ કંઈક હવે જીવ જેવું આવ્યું ખરું, અભી કુછ અચ્છા હુઆ, પાણી પ્યાસ બુઝતે હૈ ઇસકે બાદ. તો જેવો રોટલો ખાધો એટલે થોડું એને જાન આવી ગયો શરીરમાં, એને ચાલતો ચાલતો ગયો. પણ જેને જણેલો હોય એને તો યાદ હોય ને કે આ મારો દીકરો ગમે એટલો વડીલ હોય, ગમે એટલી જટા રાખે, પણ જે માએ જન્મ આપેલો એ માને પાક્કો ખબર હોય કે આ મારો દીકરો છે. જેવો દીકરો ગયો એના એ દાદીના ઘરે, એટલે એ દાદીએ જોઈ અને અવાજને ચાલ પરથી ઓળખી કે ગમે એટલો નાનો હતો ત્યારથી ગયેલો, પણ એને કહે કે દીકરા કે તમે આટલા વર્ષો કાં છે? માં તો માં હોય, બેટીને રડે છે, ખૂબ એને લાડ પ્યાર કરે છે કે માં એક મને હું યાં સુધી નહીં પહોંચી શકતે, પણ એક સાધુ આમ ગયો ને એને મને એક રોટલો દીધો અને એ રોટલો ખાવા પછીથી મારા શરીરમાં થોડો જાન આવી ગયો ને એના માટે હું તો અહીંયા સુધી પહોંચ્યો. ત્યારે પછી એ દાદી જેને ઝેર નાખવાની હતી ને એ માથા પર હાથ મૂકીને કહે કે હાય, આજે ક્યારે ક્યારે કોઈ એવું નહીં કરી શકો કે જેથી આપણા ઘરનો કુળને પણ આપણે નાશ કરીએ છીએ. હવે એ ઝેર નાખતે તો એનો દીકરાને એ પોતે આ એનો કાળ બનવાનો હતો, પણ એક ભક્તિના કારણે એનો પ્રાણ બચી ગયો. એના માટે સત્સંગની જરૂર. એક આશ્રમમાં હવે જેવો અહીંયા મહાલક્ષ્મીનો ધામ છે ને, એવો એક સુંદર સજીલો ધામ હતો અને એ બાળપણથી ગુરુજીની સેવા કરતો છોકરો, બાળપણથી ગુરુજીની સેવા કરતો. આમ કરતા કરતા ઘણો વર્ષો નીકળી ગયા. પછી દીકરાના મનમાં શું થયું? ઘરે જઈ તો બધા સગા સંબંધી હોય ને, થોડો હટ્ટો કટ્ટો થયો, બે પૈસા કમાવતા હતા તો કોઈને ફોઈ હોય કે માસી હોય કે પછી સગા સંબંધી હોય ને, દીકરા તું લગ્ન કરી લેને, હું તને પોર છોકરી શોધી આપું. કે નહીં કે આ તો સગાવાલાનો એટલો બધો પ્રેમ લાગ્યો ને માનો ને પિતાજીનો, છોકરો રાજી થઈ ગયો અને એને સગાઈ થઈ ગઈ અને પાછો આશ્રમમાં ગયો અને છોકરો ગુરુજીના ચરણો લઈને કે કે ગુરુજી મારી સગાઈ થઈ ગઈ. તો કે મારામાંથી ગયો, બીજું કંઈ બોલ્યો નહીં. આમ કરતા કરતા થોડા દિવસ નીકળી ગયા. ફૂલ અને બગીચા, હવન, લકડી, સામગ્રી, ગુરુજીને સેવા કરે. કરતા કરતા થોડા દિવસ નીકળી જાય અને છોકરો પાછો જતો રહે એના ઘરે. અને એ દીકરાના લગ્ન થઈ જાય. એ દીકરાના લગ્ન થઈ જાય અને લગ્ન થઈ જાય અને આવે પાછો આશ્રમમાં આવે કે ગુરુજી પૂછે કે બેટા આપ લોગ दो तीन दिन देखे यहाँ पे आप देखा नहीं?
तो गुरुजी मैं घर पे जब गया तो मेरी शादी हो गई, तो आपके माता पिता में से गई हैं, कुछ बोले नहीं। उसके बाद ओ गुरुजी उसके साधना में थे, वो उधर गए वापस। वो फूलों पौधों में पानी डालने लगे, हवन सामग्री गुरु के अच्छे ही दिन दिन पे दिन निकलते गए और घर पे वापस गए और दिन पे दिन निकलते गए और गुरुजी के आश्रम में वापस गए। गुरुजी ने वापस वही प्रश्न पूछा कि बेटा आप थोड़े दिन यहाँ आश्रम में देखे नहीं। गुरुजी मैं घर पे गए, मैं अभी पिता बनने वाला हूँ। बोलते तब आप में से गया। क्या बोले? क्या आप में से गया? तब लड़के ने पूछा कि गुरुजी ये क्या प्रश्न का रहस्य है? जिस दिन मैं पहले दिन गया तो मैंने पूछा कि प्रभु गुरुजी मेरे रिश्ता तय हो गए हैं, तो बोले मेरे में से गया। और जब शादी हो गई तो तू माँ बाप में से गए, और जब मैं पिता बनने वाला तो मैं आप आप में से गया। तो ये ऐसी कौन सी बात है? तो गए ही वही, उसमें कौन सी बड़ी बात है, जो है वही है। तो नहीं नहीं, मेरे को मेरी माता और पिता इतना प्यार करते हैं, मेरी पत्नी इतनी प्यार करती है, और जो जो नई चीज हमको मिलती है वो चीज लाके देती है, प्यार से रोटी बनाती, प्यार से सब्जी बनाती है, और अच्छे अच्छे कुछ खाने के खाना परोसती है, अच्छे अच्छे बातों करती है, और मेरे सगा संबंधियों मेरे से बहुत प्यार करता है। अच्छा तब तो बहुत अच्छा, लेकिन एक काम करो, अगर आपने ये बात बोले कि मेरे सब प्यार करते हैं हमको, तो जैसे मैं बोलूंगा ऐसा करना। घर पे जा और मैं पीछे जाऊंगा, या तो। और वो लड़का आश्रम से घर पे गया और चक्कर खा के नीचे गिर गया। क्या हुआ? जमीन पे गिर गया। सब रोने लगे।
वो इतना कॉमर्स में चल गया, उसमें दो विद्या सिखाई थी गुरुजी ने, अंदर की मशीनर और बाहर की मशीनर। जब चक्कर खाने की बात आई तो उसने गुरुजी ने बोला था बाहर की मशीनर बंद कर देने का योग द्वारा और अंदर की चालू रहे, बाहर की मर जाए। और वो बेहोश होके गिर गया और सब बहुत सगा वाले हला डुला के करते हैं, प्राण है कि नहीं। कोई नाविद पकड़ते उसको लेके आया, उसने कान रख के देखा कि नहीं। डॉक्टर को बुलाया, वैद्य को बुलाया, बोलते नहीं ये तो गया। अभी सब रोने लगे और किसी ने एक ने पूछा, जैसे आप लोग मेरे पास आते हैं ना, कभी कभी बोलते हैं ना कि बोरलाई में जाते महालक्ष्मी का बुआ है बाबू भाई महाराज।